જય શ્રી કૃષ્ણ. આપણે ક્યાં જાય છે બેટા?
Fun City.
અને કોણ કોણ જાય છે?
Mama and મને.
યસ, મમ્મા અને મને. જય શ્રી કૃષ્ણ. જો, અમે લોકો જાય છે ફન સિટીમાં નીરાને લઈને.
સમર થઈ ગયું.
I think summer થઈ ગયું. જો, અમારે એને સમર જ લાગશે હો, ઠંડી જ નહીં લાગે. જેકેટ એ ન પહેરવું હોય આમ. જો જો, અમારે બહુ ગરમ છે. જો, સામે બરફ હતો ને પડ્યો છે જો, તો એને અમારે સમર ગમે. નીરાબેનને બસ અમારે બેનને જવાનું છે, હર્ષભાઈને કાંઈ આવવાનું નથી, તો જાય. ચાલો, મળીએ ફન સિટીમાં. તો આપણે નીકળી પડ્યા છીએ. That's Nira.
Bottle bottle.
Daughter bottle. અમારે ડોટર બોટલ છે ને, એક નામ પડી ગયું છે અમારે. બાઈ આપી છે, નીરાના બાઈએ એને બોટલ, એટલે હવે એ નીરાની બોટલ છે, એટલે એનું નામ એને પડ્યું છે ડોટર બોટલ. એને
Since મને tiny daughter છે.
યસ, ટાઈની ડોટર છે, એટલે એ બાની ડોટર છે અમારે.
Water થઈ જાય છે.
ચલો, ફન સિટીમાં આવી ગયા છીએ અમે. ઇન્ટરવ્યુ. એટલી હેપી થઈ છે ને અંદર ફરતા. જો, અહીંયા પહેલાં જાતે ટિકિટ લેવાની અને 2 કલાકના $24 છે. સો એ મને ત્યાં ઊભી રહીને કહે છે કે મમ્મા, હું અહીંયા છું એમ. Go, go, it's okay, no problem છે. No shoes, no food and not drink. જો, ત્યાં પહોંચી ગઈ છે. ગમે એની સાથે દોસ્તી કરી લે.
Here, you want to go on?
Thank you. તું ક્યાંથી જમ્પ કરીશ, નીરા?
Just jump. You got this.
Sorry.
No, you're good.
Okay, go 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 go.
Don't be
હા, તો અહીંયાથી કર, ચાલ. Thank you. નીરા હવે એ જમ્પ કરે છે, આવી જાવ ઉપર. ત્યાં ક્યાં જાય છે? આ સાઈડ આવ.
Don't you need three or four more?
મને આપી દીધા છે આ શૂઝમાં ચડાવવા માટે. આપણે અંદરની પ્લેસ ખરાબ ન કરીએ એટલે આ પહેરી લેવાના. જો, હવે એની ફેવરેટ પ્લેસમાં ગયા છે બેન. તમે વાત જવા દો, એટલા થકવાડી દેશે. જો, આ મારું એનું ફેવરિટ. હું આગળ જઈને જ બેસીશ, અહીંયા નહીં બેસું. Go, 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 go. નહીં નહીં, ડરપોક નથી થવાનું. ચાલ તો સ્લાઇડ કર મારો દીકરો. આમાં શું પણ સ્લાઇડ કરવી એમાં? એટલે અડધે સુધી મારા હાથ પકડીશ. નહીં નહીં, જા જા મારો દીકરો, જા. એમાં શું પણ એમાં ડરવાનું? ને તો તું ફટફટ થઈ જાય.
Then I ફાયર થઈ જાય.
નો ફાયર થાય. ગાંડી છો, કઈ ફાયર થોડું થાય. સ્લીપ કરે. જો, હવે એ ત્યાંથી સ્ટાર્ટ કરે છે. કદાચ દેખ, જો. એને વાગ્યું હોય, વાગ્યું. અહીંયા બ્લોક્સ છે. હા, તારી જો કોક લાવ્યું હોય. આમાં તો નીરાબેન બહુ બીવે છે, નહીં તો મને તો છોકરા રમતા હોય ત્યાં જોઈને મજા આવી છે. આમ અંદર પુરાઈ જવાનું ને શું કે બોલની અંદર ઓલી બાજુ છે, તમને કદાચ દેખાય તો, પણ નીરા નથી જાતી. આવે ને એટલે થોડીક વાર તો જરાય શાંતિ ન હોય, આપણે દોડી દોડીને થકવાડી દે. હાય, છે ને, જો આમ આવી ગઈ ને, ક્યાં હતી, ક્યાં છે તે મને ક્યાં લઈને આવી. એમ 5-10 મિનિટ તો એ જરાય તો જપ નહીં વાળે. પછી એને એમ થશે ને કે હવે થાક્યા છે, ત્યારે એકમાં ને એકમાં રમશે. એમાં કેટલું અટપટું છે ને, ક્યાં આમ વહી જાય ને ખબર જ ન પડે. બહુ ધ્યાન રાખવું તોય માંડ માંડ મળે. ચોરી ચોરી જો આવી ને, ગોતી ગોતીને થાકી જાય ને ત્યાં આપણે હામી જ આવી હોય છે ને. પહેલી વાર આવીને તો આમાં બેઠી, આ રિંગ લઈને જવાનું અને આમાં ઓલે ઉપરથી એવો ધક્કો દે ને તો અહીંયા આવીને ચાર પાંચ જમ્પ થઈ જાય આની અંદર આવી. નો મોર, નો મોર એમ એવી તો મતલબ પહેલી વાર હતી એટલે બી જ ગઈ. પણ હવે ક્યારે એમાં નથી જતી. આમથી આમ આમથી આમ ગોતતી હતી તો અહીંયા મને જેડી, બોલો. ત્યાં કર. હવે એક એક દાદરવા બાકી રહ્યું. જો, નીરાબેનની ફેવરેટ. જો, આ એને લેવડ, આ નો ભાવી એમને કેન્ડી. આઈસ્ક્રીમ લેવડાવી, કોટન કેન્ડી. આમ બતાવે તારું ફેસ બસ. જો, એને લેવડાવી cotton candy ice cream. Ice cream ખાવામાં કોઈ માણસ બોર થાય? નીરાએ શું કર્યું ખબર? દૂરથી નો ટચ થયો ને તો ન્યા ટચ કરે, ઓલું કરે છે અંદર. ચલો. તો મારું છે.
હા.
એ નીરા વિનર થઈ ગઈ. ઓહ, 1, 2, 3. આ વેરી સ્ટ્રોંગ નીરા હો. ના કર, અહીંયા કર. એમ ના હોય, આની અંદર તો જવા દે મારો દીકરો, આની અંદર.
I don't know.
બસ જો એમ. ચાલો, હવે નીકળશું બહાર. અને બોલો, એટલી વાર રમાડી છે ને તો એ મને શું કહે છે ખબર? એ કે નેક્સ્ટ ટાઈમ એ કે 20 મિનિટની ટિકિટ લેજે. એટલે મેં કીધું તને તમે છે ને 5 જ મિનિટ રમાડી. એટલે 5 વાગી ગયા ને એટલે મેં બતાવ્યું, મેં કીધું 5 ઓ ક્લોક નીકળી થઈ ગયા એમ. તો મને કહે કે પછી તું નેક્સ્ટ ટાઈમ એ કે 20 મિનિટની લેજે એમ. ને હા, ક્યાં છો? એટલે યાર, સમથિંગ ખાવું છે? ઘરે જ પહોંચીએ છીએ. જો નીરાબેન શૂઝ ભૂલી ગયા હતા, પાછા અંદર આવ્યા. હું આ ભૂલી ગઈ હતી ફેંકતા. બહુ ઠંડી લાગે છે બેટા.
મને નથી ઠંડી.
રાતી ચોડ થઈ ગઈ. જો, એના ફેસ ઉપર થકાન કેટલી દેખાય છે, પણ જરાય થાકે નહીં. જો કે તમે બધા જોયું છે લાઈવમાં.